વલસાડ વાઘલધરા થી પાલઘર સુધી હાઈવે પર મસમોટા ખાડાઓ પડતા ભ્રષ્ટાચારની બૂમ. હાઈવે ઓથોરિટીની બેદરકારીને લઈ વાહન ચાલકોને ભારે હાલાકી. વલસાડ જિલ્લામાંથી પસાર થતો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર વરસાદમાં મસમોટા ખાડા પડી જવા પામ્યા છે. વલસાડના વાઘલધરા ગામથી મહારાષ્ટ્રના પાલઘર સુધી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મસમોટા ખાડાઓને કારણે વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સાથે અકસ્માતની ઘટનાને વાહનોમાં મોટા નુકસાન પણ થવા પામ્યા છે. રાજ્ય અને દેશના સૌથી વ્યસ્ત રહેલા નેશનલ હાઈવેમાંનો એક એવો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પણ અનેક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે. ચોમાસાની શરૂઆતમાં જ ભારે વરસાદને કારણે હાઈવેની હાલત ખરાબ થઈ છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો પાસે મસ્ત મોટો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, તેના બદલામાં મળવી જોઈતી સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. આ નેશનલ હાઈવેના રાખ રખાવ અને તેના રિપેરિંગમાં બેદરકારી દાખવવાને કારણે વલસાડ તાલુકાના વાઘલધરા ગામથી મહારાષ્ટ્રના પાલઘર સુધી નેશનલ હાઈવે પર અનેક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે. મહત્વપૂર્ણ છે કે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર સતત વાહનોથી ધમધમતો રહે છે. નેશનલ હાઈવે હોવાથી હાઈવે પરથી નાના અને ભારે વાહનો પૂર ઝડપે પસાર થતા હોય છે, ત્યારે હાઈવેની વચ્ચે મોટા ખાડાઓને કારણે અનેક અકસ્માતો સર્જાય છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મસમોટા ખાડા પડી ગયા છે, જેને લઈ વાહનોમાં ખાના ખરાબી સર્જાઈ છે. સાથે વરસાદને કારણે હાઈવે ઉપર પાણી ભરાઈ જવાને કારણે પડેલ ખાડા ખબર ન પડતા અકસ્માત સર્જાઈ રહ્યા છે. ત્યારે કેટલીક જગ્યાઓ પર વરસાદી પાણીની ગટરો પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને ખબર ન પડતા ગટરોમાં વાહનો ખાબકી રહ્યા છે, તો કેટલીક જગ્યાઓ પર બ્રિજ પર મોટા ખાડાઓના સળિયા પણ બહાર આવી જવાને કારણે વાહનો ટાયર ફાટતા અકસ્માતની ઘટના થઈ રહી છે. નેશનલ હાઈવે ઉપર પડેલા ખાડા હાઈવે ઓથોરિટી દ્વારા વહેલી તકે પૂરવા માટે વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે લાખો રૂપિયાના ટોલ લેતી હાઈવે ઓથોરિટી ક્યારે ખાડા પૂરશે.
ખરેખર આ છેલ્લા હજી વરસાદ તો કંઈક સિઝનનો ચાર કે પાંચ ટકા જ પડેલ છે, પણ તંત્રની બેદરકારીના કારણે અને રોડની વ્યવસ્થા ન હોય જે બનાવવાની પદ્ધતિમાં આ એકવીસ બાવીસમી સદીની વાત કરે અને અહીંના જે એના અમારા ટોલ નાકા પૂરેપૂરા વસૂલી આપ્યા બાદ કોઈ સમયસર અમારી ટ્રકો ન પહોંચે, ખાડામાં પારાવાર નુકસાન થાય, ગાડીમાં ટાયર અને અન્ય બીજી સાધન સામગ્રીની નુકસાન થઈ રહ્યું. આ ખરેખર અમે આને બહુ ગેરવ્યાજબી ગણીએ છીએ અને આ યોગ્ય નથી. જે અત્યારે ખાડા દેખાઈ રહ્યા છે આપ સમક્ષ અને લોકોની નજરમાં, ખરેખર એ જલ્દી પેચવર્ક કરવું જોઈએ અને આમાં ધ્યાન દોરવું જોઈએ. આ બ્રિજોની અંદર ગયા વખત પાલડીની અંદર એક અકસ્માત થતાં એમાં એક મૃત્યુ બી થયેલો, જે કરણી સેનાના પ્રમુખ અને અન્ય બી ઇસમોના આમાં ઘણું બધું નુકસાન અને લોકો હજી સુધી ભરપાઈ નથી થઈ અને પાછું આ નવું વર્ષ ચાલુ થતાં તંત્રએ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું. મારું કહેવાનું એ જ છે કે ખરેખર મેટરિયલ અને ગુણવત્તામાં ધ્યાન આપવી જોઈએ અને પારાવાર નુકસાની અને પૈસાની બરબાદી અને સમયનો વેડફાટ બચાવવો જોઈએ. અત્યારે ખરેખર કેન્દ્ર અને રાજ્ય સરકાર એક જ છે, બંને ધ્યાન દેવું જોઈએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.